તમે સાંભળ્યું છે કે બરાક ઓબામા અમેરિકાના સૌથી લોકપ્રિય રાષ્ટ્રપતિઓમાંના એક રહ્યા છે, પણ શા માટે? તેમની કહાની શે રીતે શરૂ થઈ?
હા, ખરેખર બરાક ઓબામાની જીવનકથા ખૂબ પ્રેરણાદાયક છે. તેમનો જન્મ ચોથી ઓગસ્ટ ઓગણીસો એકસઠના રોજ હવાઈ રાજ્યના હોનોલુલુ શહેરમાં થયો હતો. તેમના પિતા કેન્યાના હતા અને માતા અમેરિકાની. બાળપણમાં તેમનું પાલન પોષણ તેમની માતાએ અને દાદી દાદાએ કર્યું.
એમની શિક્ષણની વાત કરો તો શું તેઓ હંમેશા હોશિયાર હતા?
હા, તેઓ અભ્યાસમાં ખૂબ તેજસ્વી હતા. તેમણે કોલંબિયા યુનિવર્સિટીમાંથી ગ્રેજ્યુએશન કર્યું અને પછી હાર્વર્ડ લો સ્કૂલમાંથી કાયદાની ઊંચી પદવી મેળવી. ત્યાં તેઓ હાર્વર્ડ લો રિવ્યૂના પ્રથમ આફ્રિકન અમેરિકન અધ્યક્ષ પણ બન્યા. તેમને રાજકીય જીવનમાં પ્રવેશ ક્યારે કર્યો? તેઓએ પોતાનું રાજકીય જીવન ઓગણીસો છન્નુંમાં શરૂઆત કરી, જ્યારે તેઓ ઇલિનોય સ્ટેટ સેનેટર બન્યા. પછી બે હજાર ચારમાં અમેરિકી સેનેટ માટે ચૂંટાયા અને સમગ્ર દેશમાં ઓળખ મળી.
અને પછી તો તેઓ રાષ્ટ્રપતિ પણ બન્યા, ન?
સાચું છે. બરાક ઓબામા બે હજાર આઠમાં યુનાઇટેડ સ્ટેટ્સના રાષ્ટ્રપતિ તરીકે ચૂંટાયા. તેઓ પહેલા આફ્રિકન અમેરિકન રાષ્ટ્રપતિ બન્યા. તેમણે બે ટર્મ, એટલે કે બે હજાર નવથી બે હજાર સત્તર સુધી રાષ્ટ્રપતિ પદ સંભાળ્યું.
તેમના રાષ્ટ્રપતિ પદ દરમિયાન તેમણે શું મહત્વપૂર્ણ કામ કર્યું?
તેમણે ઓબામા કેર નામની આરોગ્ય યોજના શરૂ કરી, જેનાથી લાખો લોકોને આરોગ્ય વીમો મળ્યો. તેમણે નોબેલ શાંતિ પુરસ્કાર પણ જીત્યો બે હજાર નવમાં. તેમની ભાષણ શૈલી, ઊર્જા અને એકતા માટેનો સંદેશ હજુ પણ લોકોના હૃદયમાં જીવંત છે.
સાચે જ, બરાક ઓબામાની કથા છે એક સમર્પણ, વિજ્ઞાન અને માનવતા સાથેની યાત્રા.